ડીજે નો ઓર્ડર પૂરો કરીને હતા. કોણ છે? અમારો ભાઈ આવ્યો છે.
सर मैं आपका बहुत बड़ा फैन हूँ सर।
હા હા, અમારો ભાઈ.
सर मुझे पाँच सौ रुपया दीजिए
વેતી ન થાવ, નીકળો, પૈસા જ નથી.
सर। सर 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 sir, अरे उसीना मांग रहा हूँ સર.
હા, ભલે ફેન હોય હો. નહીં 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 નહીં, ખુશી કી ખુશી કી બાત છોડ દો અમારી.
હાલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ગોપાલ મકવાણા અને હું આવી ગયો છું મારા ભાઈ પાસે ખાલી પાંચસો રૂપિયા, એ પણ ઉછીના લેવા. તમે વિચાર કરતા હશો કે ગોપાલ કરોડપતિ છે, પણ વાત હાવ ખોટી છે, હું છે રોડપતિ.
તો જય માતાજી મિત્રો. તો પહેલાં તો સવાર સવાર પહેલાં બધાને ગુડ મોર્નિંગ ને એક મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. તો મારે હવે આગળ જવાનું છે ઓર્ડરમાં. અમારું ડીજે જાય નથી, કેમ કે અમારું ડીજે છે ત્યાં ઓર્ડરમાં સાંજે ત્યાં ફૂલે ફૂલેકું હતું, તો પછી અમે આવવા ટાણે વળી પાછું ન્યાજ મૂકીને વહી આવ્યા. તો હવે હમણાં આગળ જવાનું છે. હવે આગળ આપણે ચા પાણી પી, નાસ્તા પાણી કરીને હવે આગળ આપણે જવાનું છે ઓર્ડરમાં. તો હવે હમણાં આગળ ચા પીને, તો હવે દોસ્તો હવે અમારે જવાનું છે. હવે આપણે ડીજે છે ત્યાં, તો ગાડી લઈને આવ્યા છે. એના હોત બે ફોન આવી ગયા કે ભાઈ તમે કયા આવો છો? તો અમને શું છે, અમે ડીજે વાળા ગમે એટલું વહેલું હોય અમે તો મોડા જ જવાના. ઓલા ના ભલે એમ કહેતા હોય કે ભાઈ કયા આવો છો, કયા. આપણે હવે પાછું ટાઈટ લાગે એમ હતી, જર્સી પેલી તો હવે નીકળી જઈએ, કેમ કે થોડુંક મોડું પણ થઈ ગયું. તો આ છે અમારે વાડીઓનો રસ્તો. તો મિત્રો અમે ફાઇનલી પૂગી ગયા. અમારો ડીજે છે ત્યાં, તો અહીંયા લગ્ન છે. તો આ ભાઈ અમારે જો આવીને કામે લાગી ગયા. આ ભાઈનું અમારે કામ એ સારું છે, જે કઈ કામ હોય ને એ કામે સડી જાય કઈ
લગાડી દીધું ટાઈમે ટાઈમ.
ટાઈમ ટુ ટાઈમ. તો હવે આવી ગયા અમે. હવે આવડા કઈ નીકળે નહીં કઈ ખબર નહીં, અમે એટલી આટલું મોડા આવી ગયા હતા એ કે ખાલી. તો સવાર સવારમાં કોંગ્રેસ લેસન કરી નાખે,
અમે લીધું નવું ડીજે,
બધાને ખબર જ છે.
New DJ.
તો હવે અમારે તાલપત્ર હેકલાઈ ગયું. તો હવે આપણે ડીજે હરખું કરીને હવે આપણે કરી દઈએ ચાલુ. હવે કહીએ ના ફરતા આટા મારે, પણ કઈ ભેગું નથી થતું લાગતું.
આ ભાઈ અહીંયા ઝૂમ કરે.
આવડા ભાઈ અહીંયા ઝૂમ કરે. હા ભાઈ તો ભેગું કરી લે એમ છે. ઓલા ભાઈ જરા એ કહીએ ને ભેગું કરે.
હું એ અમને ખબર નથી.
હવે એમાં હું લે છે કઈ ખબર નથી પડતી, એ કઈ મેળ કઈ આમ ભેગું થતું ન હોય. હવે જાન નીકળવાની તૈયારી છે. તો હવે આપણે લેપટોપ આ રીતના રાખીએ, ચાલુ કરવું જોઈએ. તો બાકીનું બીજું આપણે બધું લેપટોપમાં આપણે ગીત બીત બધું ચડાવીને કમ્પ્લીટ કરી નાખીશ. તો હવે આપણે જનરેટરને મારીએ સ્લેબ. સહજ છે, હવે તમે હરખું કરો ને.
આમી લાવ્યા નવો ગેણો.
હા છે, અમે ફ્લિપકાર્ટમાંથી મગાવેલો છે. વાંકા સોકોન બાંગા ત્રાહો થાય આમાં કઈ તમે હવે આમાં કઈ એના ડીજે નાખશો એ કઈ મેળ આવતો નથી.
એ આમાંય થઈ જાય જો. આમાંય
તો પાંચ લીટર નથી, ચાર ચાર લીટરનું સ્કેન્યું છે. ભરાઈ જાય ને તો બીજું એક તો અહીંયા એક તો નકર છેલ્લે છેલ્લે પાંચસો રૂપિયા ઓછા દે ને પાંચસો રૂપિયા ડીઝલ.
પેલા રીતે કોક આમ ભરતો હતો કે હા વહેલું કરી નાખ્યું.
હવે ઢોળા હે ને
નહીં નહીં, હવે તો દેશી વાકો સૂકો કે.
છે અમારી જિંદગી ડીજે વાળાનું આવું જ હોય. પછી જો આમાં કાંઈક બંધ થયું હોય ને, ઓ ડીજે વાળાનો વાગે કાંઈક નજારો જવાનો અલગ આવે.
અમારે
ઓ
અમારે બહારથી જ દેખાવનું સારું રાખવાનું, અંદર તો આવું જ કરવાનું હોય.
અંદર તો બધું આવું જ હોય, પણ હું કહેવાય કે જો પછી ચાલુ ઓર્ડરમાં જો કાંઈક જનરેટર કંઈક બગડ્યું, એમ્પ્લીફાયર કે જો કાંઈક લેપટોપ કે જો કાંઈક બગડ્યું હોય ને, ઓય બાપા, એ ડીજે વાળો એટલો ગાંગો થાય ને.
ત્યારે અમારે આ ભાઈ એટલા પાસે એવા થાય ને કે ધ્યાનમાં યુદ્ધ કેમ લડીને આવ્યા હોય.
નાખીને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે મારી સ્લેબ હાલે નીકળી ગયું. જાન નીકળી ગઈ, પાછળ આવે. તો મિત્રો, જો અમારી ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાઈક શેર ન કરો તો હાલશે, બાકી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરો તો અમને એક મોટિવેશન મળે ને અમને એક વિડીયો બનાવવાની એક આમ ટેકનિક મળે. તો દોસ્તો, અમારી તો એક હું પણ એક જો તમે સબસ્ક્રાઇબ કર્યો તો હું એક યુટ્યુબમાં આગળ વધી શકું. જાન પૂગી ગઈ, હવે આગળ ઉતારા કરીને આગળ જવાનું છે માંડવે. તો મિત્રો, હવે આપણે જાન માંડવે હજી પુગાડીએ તો આપણે મિક્સર આપણું બળી ગયું. ચાલુ ઓર્ડરમાં જો આવું થાય ને ત્યારે હવે આમ એમ થાય કે આ ધંધો જ ન કરાય. તે મારા ભાઈને ફોન કરીને કાંઈ કહી દીધું છે, હવે એ આવે જ લઈને. આપણું બીજું મિક્સર આવી ગયું છે, આપણું બંધ થઈ ગયું એ મિક્સર આવે છે ને આપણું બીજું મિક્સર છે. તો તો હવે આપણે આ મિક્સરમાં હવે આપણે બધું વાયરિંગ વાયરિંગ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તો હવે આપણે આપણે જરીક ટેસ્ટિંગ કરવાનું બાકી છે. જે હું ખરેખર ક્યારેક આ જો ચાલુ ઓર્ડરમાં આવું થાય ને ત્યારે હવે એમ થાય કે આ ધંધો જ ન કરાય. કોઈ લોકો કદાચ ડીજે લેવાનું વિચારતા હોય ને તો એ પહેલાં તો એ બહુ વખત વિચારીને પછી જ આ કરજો ને આમાં કદાચ પચાસ ટકા અનુભવ હોય ને તો જ આ કરજો, બાકી નકર આ વસ્તુ કરવું કાંઈ હાવ હેલું નથી. હા તો જો કે અત્યારે કદાચ અમારી પાસે મિક્સર એક્સ્ટ્રા હતું, ઘરે જ હતું, જ્યારે અમે અમે તો કદાચ ને ગાડીમાં જ રાખીએ, પણ હવે આ એક્સ્ટ્રા હતું. હવે આ તો બરોબર જાન માંડવે પૂગીને વળીને બંધ થઈ ગયું તે વળી સારું થયું, હાલી ગયું. તો હવે કદાચ ને બરોબર ધોસાળા હોય જાન ને આવી રીતનું બંધ થયું હોય તો પછી શું કરવું, તાત્કાલિક ક્યાં લેવા જવું એમ. તો હવે આપણે હવે જરીક ચાલુ કરીને જોઈએ.
મોજેલી જિંદગી, કોઈ વાતે ખોટ નહીં, માતાજીની મેર થઈ.
તમારે જમવાનું ટાણું થઈ ગયું તો હવે અમે જઈએ જમવા, ખાતર પડવા વગેરે વગેરે.
ખાતર પાડવા આવતો જાવ.
હાલો જમવા. એટલું જમવાનું છે, જમવાનું બહુ મસ્ત છે. તો હવે આપણે ખાઈ લીધું, ખાઈને હવે આપણે ઘડીક આરામ કરી જઈએ, કેમ કે ડીજે વગાડવાનું તો કઈ છે નહીં, એટલે આપણે આરામ કરી જઈએ.
હવે અમારો ઓર્ડર અહીંથી પૂરો. હવે જાન વહી ગયા અહીંથી આમ, ને હવે અમે અહીંથી જઈએ હવે ઘેર. તો હવે અમારો તો દોસ્તો અમે અમારા ડીજે નો ઓર્ડર પૂરો કરીને હવે ઘેરે પૂકી ગયા. તો આ કોણ છે? અમારો ભાઈ આવ્યો છે.
सर मैं आपका बहुत बड़ा फैन हूँ सर।
હા હા, અમારો ભાઈ.
सर मुझे पाँच सौ रुपया दीजिए
વેતી ન થાવ, નીકળો, પૈસા જ નથી.
સર. સર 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 sir, અરે ઉસીના માંગ રહા હું સર.
હા ભલે ફેન હોય હો. નહીં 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 નહીં, ખુશી કી ખુશી કી બાત છોડ દો અમારી.
હાલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ગોપાલ મકવાણા અને હું આવી ગયો છું મારા ભાઈ પાસે ખાલી પાંચસો રૂપિયા એ પણ ઉછીના લેવા. તમે વિચાર કરતા હશો કે ગોપાલ કરોડપતિ છે, પણ વાત હાવ ખોટી છે, હું છે રોડપતિ.
હા ભલે ભાઈ જાઓ, નથી નથી સર, ભલે જાઓ.
સર સર
તું બધું બહુ પૈસા ભેગા આપે છે મને, પાંચસો પાંચસો રૂપિયા માગે, તને શરમ આવી ગઈ, શરમ.
તો હગો ભાઈ ભાઈ નો વિશ્વાસ નથી કરતો.
હા ભલે, પણ પણ એમને એમને ઉપર ઉપર એમને હા ના એમને તું ઘણી ખરી એમને તું કઈ પૈસા આપીશ, તું કઈ પૈસા આપીશ પેલા.
ઘોર કળિયુગ આવી ગયું, ઘોર કળિયુગ. મિત્રો તમે જોઈ શકો છો મારો ભાઈ નો એટલા બધા ફેવરેટ, એટલા બધા લિંક મોકલી. નહીં નહીં,
હા તો તો નીકળ જા. તો આ મિત્ર અમારો ભાઈ છે, એ હવે આગળ એમ કે હું તને હવારે જ આગળ પાંચસો રૂપિયા આપું, તું મને અટાણે દે ને, પછી હવાર વયું જાય, બીજા બે હવાર વયા જાય, ઘડીકમાં એનું હવાર આવે જ નહીં.
આનું એ લેવાને. ઓકે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જરા.